વિરામ બાદ સ્વાગત. સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સીલિંગની કાર્યવાહીથી વેપારીઓમાં રોષ વ્યાપ્યો છે. ખાણીપીણીના ધંધાર્થીઓ બંધ રાખશે. મહાનગરપાલિકા દ્વારા સીલિંગ ઝુંબેશ હાથ ધરાઈ હતી. TRP અગ્નિકાંડ બાદ ફાયર NOCને લઈને સીલિંગની કામગીરી કરાઈ હતી. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી તેની સામે વેપારીઓએ રોષ વ્યક્ત કર્યો છે, શું વધુ જાણકારી?
ચોક્કસથી રાજકોટમાં આજે તમામ જે ખાણીપીણીના જે ધંધાર્થીઓ છે આજે બંધ પાડી અને જે છે પોતાનો વિરોધ દર્શાવશે. વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી અલગ અલગ જે ખાણીપીણીના ધંધાર્થીઓ છે તેમને સજ્જડ બંધ પાડ્યું છે. ખાસ કરીને જે TRP અગ્નિકાંડની ઘટના બની હતી અને ત્યારબાદ જે લોકો પાસે ફાયર NOC ન હોય તેવા ધંધાર્થીઓને જે છે સીલિંગ મારવાની પણ કામગીરી હાથ ધરાઈ હતી, જેની સામે જે ખાણીપીણીના ધંધાર્થીઓ છે તેમાં પણ જે આક્રોશ જોવા મળી રહ્યો છે. આશરે 22% જેટલા જે ખાણીપીણીના જે ધંધાર્થીઓ છે તેમના જે છે અત્યારે રેસ્ટોરન્ટ અને ધંધા છે તે સીલ કરી દેવામાં આવ્યા છે, જેની સામે વેપારીઓમાં પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આજે બુધવારનો દિવસ પણ છે. રાજકોટ જે છે એ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આજે બુધવારની રજા પણ હોય છે અને એવા સમયે આ જે ખાણીપીણીના ધંધાર્થીઓ હોય છે ત્યાં આજે જે બંધ પાડતા જે ખાવા પીવાના શોખીન લોકો હોય છે તેમના માટે પણ ક્યાંક માઠા સમાચાર જે છે જોવા મળી રહ્યા છે.
જી,
ખાસ કરીને આજે જે બહારનું જે ફૂડ આરોગવા માંગતા લોકો છે એને આજે ઘરે જ ફૂડ આરોગવું પડે તેવી પણ સ્થિતિ જોવા મળી શકે છે. જી.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે.
ખુશી.
રાજકોટના ધોરાજીમાં વરસાદી માહોલ છવાયો. કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી વહેતા થયા. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી વાતાવરણ ઠંડુગાર થયું. ધોરાજીમાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદથી રસ્તાઓ પાણી પાણી. ચકલા ચોક, ત્રણ દરવાજા, વોકડા કાંઠા સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે પાણી ભરાવાના સ્થાનિકોના આરોપ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ.
લાંબા સમયના વિરામ બાદ ખેડાના માતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ભલાડા, સાયલા, શેખોપુરા, પરિયેજ, વસઈ, સિંજીવાડા સહિતના વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી. ખેતરમાં તૈયાર થઈ રહેલ ડાંગરના પાકને મળ્યું જીવતદાન. ખેડા જિલ્લાના વિવિધ તાલુકામાં મેઘરાજાની પધરામણી. માતરમાં 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા. બજારોમાં પાણી વહેતા થયા. માતર, લિંબાસી, ભલાડા, ત્રાજ સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેડા જિલ્લામાં નડિયાદ, માતર, વસો સહિતના વિસ્તારોમાં પડ્યો વરસાદ. પીપલગ, ડુમરાલ, મિત્રાળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી વહેતા થયા. વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ. નડિયાદ કલેક્ટર કચેરી વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસ્યો. 3 દિવસના અસહ્ય ઉકળાટ બાદ નડિયાદમાં વિવિધ વિસ્તારમાં વરસ્યો વરસાદ. વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ધોરાજીના જેતપુર રોડ, ગેલેક્સી ચોક વિસ્તારમાં વરસાદ વરસ્યો. શહેરના રસ્તાઓ પરથી વરસાદી પાણી વહેતા થયા. વિરામ બાદના વરસાદથી સ્થાનિકો અને ખેડૂતોમાં ખુશી.
ખેડાના મહેમદાબાદમાં પડ્યો 3.5 ઇંચ વરસાદ. વરસાદમાં નીચાણવાળા વિસ્તારો તેમજ ગણનારામાં પાણી ભરાયા. સારા વરસાદથી ખેડૂતોના પાકને મળ્યું જીવનદાન.
રાપર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. ભારે પવનના સુસવાટા સાથે વરસાદ વરસ્યો. રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. શહેરના વિવિધ વિસ્તારમાં પાણી ભરાયા.
કચ્છ પૂર્વ અને પશ્ચિમના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભુજના ડગારા, મોખાણા, ઉખડમોરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભુજ, ભચાઉ, અંજાર તાલુકાના વિસ્તારમાં વરસાદથી ગરમીથી રાહત મળી. એક સપ્તાહના વિરામ બાદ બોટાદ શહેરમાં ફરી વરસાદ જામ્યો. અચાનક વાતાવરણમાં પલટા બાદ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. શહેરના Paliyad road, Gadhada road, Bhavnagar road, Panchpada, Hifli, Bhagatniwadi સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. વરસાદી માહોલથી ગરમીથી પણ આંશિક રાહત મળી. વિરામ બાદ વરસાદથી કપાસ, મગફળી સહિતના પાકને ફાયદો થવાની આશા. વડોદરામાં બપોર બાદ સાર્વત્રિક વરસાદ જામ્યો. અચાનક આવેલા વરસાદી ઝાપટાના કારણે વાહન ચાલકો અટવાયા. વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા. વરસાદ પડતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી. પોરબંદરમાં એક સપ્તાહના વિરામ બાદ ફરી મેઘમહેર. કેશવ, વડાળા, ઓડદર તથા રાણાવાવ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ખેડૂતોએ વાવણી કર્યા બાદ ધીમે ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી.
અમરેલીના બગસરા પંથકમાં વરસાદની રી એન્ટ્રી. થોડા દિવસના વિરામ બાદ મેઘરાજાના આગમનથી ખેડૂતોમાં ખુશી. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વિરામ બાદ વરસાદથી ખેડૂતોમાં ખુશી.
અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દેવરાજિયા, પીઠવાજાળ, સરભંડા ગામે વરસાદ. બપોર બાદ અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા.
અંબાજી પંથકમાં 3 દિવસના વિરામ બાદ મેઘરાજાની પધરામણી. વરસાદથી અંબાજીના માર્ગો પર વહેતા થયા પાણી. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. બનાસકાંઠાના ધાનેરાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. બાપલા, વાછોડ બોર્ડર, કોડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં મેઘમહેર. 5 દિવસના વરસાદના વિરામ બાદ લોકોએ અનુભવી રાહત. સુરેન્દ્રનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની પધરામણી. અતિશય ઉકળાટ બાદ મેઘમહેર થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદ શરૂ થતા શહેરમાં વીજ પુરવઠો ખોરવાયો. વિરામ બાદ વરસાદથી કપાસ, મગફળી સહિતના પાકને જીવનદાન મળ્યું. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર આવેલી બનાસકાંઠાના ગામોમાં જામ્યો વરસાદી માહોલ. પાંથાવાડાથી રાજસ્થાનના માંદર સુધી પડ્યો ધોધમાર વરસાદ. રસ્તા પર ફરી વળ્યા વરસાદી પાણી. 5 દિવસના વિરામ બાદ આણંદના પેટલાદમાં વરસ્યો વરસાદ. થોડીક જ વારના વરસાદમાં પેટલાદની બજારોમાં વરસાદી પાણી ભરાયા. રસ્તા પાણીમાં ગરકાવ થતા સ્થાનિકોની સમસ્યા વધી. થોડા વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી.
જૂનાગઢના માળિયા હાટીનામાં એક સપ્તાહના વિરામ બાદ ધીમી ધારે વરસાદ. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. રોડ પરથી પાણી વહેતા થયા.
મોરબીના મચ્છુ 3 ડેમનો એક દરવાજો 3 ઇંચ ખોલાયો. ઉપરવાસમાં વરસાદથી પાણીની આવક વધતા પાણી છોડાયું. મોરબી અને માળિયા મિયાણા તાલુકાના 21 ગામોને એલર્ટ અપાયું. અમરેલી જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ. સતત મુશળધાર વરસાદ પડતા બજારોમાં ફરી વળ્યા વરસાદી પાણી. જાફરાબાદ શહેર સાથે તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન. બાબરકોટ, મિતિયાણા, લોઠપુર, વઠેરા, કડિયાળી સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલથી ખેડૂતો ખુશખુશાલ. ગીર સોમનાથ જંગલ વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન. ધોધમાર વરસાદે રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. ગીર ગઢડાના ધોકડવા, અંબાડા, નવા ઉગલા, જસાધાર, ચીખલકુબા, નેસ સહિતના જંગલ વિસ્તારમાં વરસાદ. અવિરત વરસાદથી ગીરના જંગલે જાણે કે લીલી ચાદર ઓઢી લીધી હોય તેવા દ્રશ્યો સર્જાયા. વરસાદી માહોલ બાદ વાદળો સાથે વાતો કરતા ગીરના ડુંગરો અને ઘટાદાર વૃક્ષોનો નજારો જોવા મળ્યો. તુલસીશ્યામના આહલાદક દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ. સિહોર તાલુકાના વરલ, ગુંદાળા, ટાણા, થોરાડી, બેકડી, જાંબાળા ગામમાં થઈ મેઘમહેર. ભારે પવન તથા વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અમરેલીના દરિયાઈ પટ્ટા વિસ્તારમાં વરસાદ. રાજુલાના કોવાયા, ભાકોદર સહિત દરિયાકાંઠાના ગામોમાં ધોધમાર વરસાદ. કોવાયા ગામના માર્ગ પર જળબંબાકારની સ્થિતિ. સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયો. ઓલપાડના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. ગરમીથી લોકોને મળી આંશિક રાહત. ખેડૂતોમાં છવાયો ખુશીનો માહોલ. સાબરકાંઠાના પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થતાં પ્રાંતિજમાં વીજળી ડોલ. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાયા.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરનો ઇન્દ્રદેવ અભિષેક કરી રહ્યા હોય તેવા દ્રશ્યો. સોમનાથ મહાદેવ મંદિરના મનમોહક દ્રશ્યો આવ્યા સામે. મંદિર પરિસર અને આસપાસના સુંદર દ્રશ્યો જોઈને શ્રદ્ધાળુઓ પણ અભિભૂત થયા. કાળા ડિબાંગ વાદળો અને ઘૂંઘવાટા કરતા દરિયા કિનારે સોમનાથ મહાદેવના મંદિરના સુંદર દ્રશ્યો.
અમદાવાદના સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જામ્યો. શાંતિપુરા, તેલા, વશેલા સહિતના ગામોમાં વરસાદ. અમદાવાદ આણંદ રોડ પર વાહન વ્યવહાર પ્રભાવિત થયો. વાવણી માટે વરસાદની રાહ જોતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. અસહ્ય બફારા બાદ અમદાવાદમાં જામ્યો વરસાદી માહોલ. ભારે પવન અને મેઘ ગર્જના સાથે વરસાદની પધરામણી. પ્રહલાદનગર સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં વરસ્યો વરસાદ. રાજ્યમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગે ભારે વરસાદની કરી આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું. મધ્ય ગુજરાતમાં સર્જાયેલું સાયક્લોનિક પૂર્ણ થયું. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર વર્તાશે. ચોમાસાની ધરી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં સ્થિર.
બોટાદ શહેર બાદ ગઢડા તાલુકામાં વરસાદ શરૂ. ગઢડા ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વાતાવરણ પલટાયું. ઢસા, જલાલપુર, માંડવા, રસનાળ સહિતના વિસ્તારોમાં વરસાદ.
પાટણ જિલ્લામાં વાતાવરણમાં પલટો. સિદ્ધપુર, રાધનપુર, સાંતલપુર તાલુકામાં વરસાદી માહોલ. સિદ્ધપુરના રાજપુર, ખોલવાડા સહિતના ગામોમાં વરસાદ. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદી વાતાવરણથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. રાજકોટ શહેરી વિસ્તારમાં વરસાદી માહોલ. માધાપર ચોકડી, નાના મવા સર્કલ, બસ સ્ટેશન વિસ્તારમાં વરસાદ વરસ્યો. પોપટપરાના ગરનાળામાં ભરાયા વરસાદી પાણી. વાહન ચાલકોની મુશ્કેલી વેઠવાનો વારો. રાજકોટના લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. લોધિકા તાલુકાની અનેક નદીઓ બે કાંઠે વહેતી થઈ. વરસાદ વરસતા ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. કપાસ, મગફળી સહિતના પાકને ફાયદો થશે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. વરસાદ ખાબકતા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. અડધા કલાક સુધી વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર.